હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૂકી શીંગમાંથી આપણે ઓળા બનાવીશું અને આ ઓળા બનાવવા એકદમ ઇઝીલી અને સહેલા છે. તો તમે પહેલી વાર બનાવતા હોય તો ખાલી પાણી અને શીંગમાંથી જ આપણે બે વસ્તુ જ આપણે બનાવવાની વસ્તુમાંથી બનાવીશું. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને અમારી રેસીપી હજી સુધી ગમતી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું ઓળા. તો અહીંયા મેં 3 કપ પાણી લીધું છે. તો આપણું પાણી તે ઉકળી જાય ત્યાં સુધી એને થવા દેશું. પછી આપણે એમાં સિંગ એડ કરીશું. તો સિંગ છે તે મોટી અને આખી લેવાની છે, સુકાયેલી લેવાની છે, લીલી લેવાની નથી. અને આ સિંગના ઓળા આપણે જોઈએ તો ચોમાસાની ઋતુમાં મળે છે વધારે અને ઉનાળામાં પણ સિંગ બધા વાવતા હોય છે. જેને વાડી હોય, ખેતર હોય એને ખ્યાલ હોય છે કે ઉનાળામાં પણ ઓળા હોય છે. પણ ઉનાળામાં આપણે ઓછા મળે છે, પણ ચોમાસામાં વધારે ઓળા જોવા મળે છે માર્કેટમાં. તો આપણે ઉપવાસ રહ્યા હોય ત્યારે આપણે ઓળા ખાવાનું મન થાય તો તમે આ રીતે ઓળા બનાવી શકો છો. અને આ ઓળા બનાવવા અમે નાના હતા ત્યારે આ ઓળા બનાવ્યા છે. તો મને એમ થયું કે આજે આપણે ઓળાનો વીડિયો બનાવીશું અને બધાને શેર કરીશું. તો હવે અહીંયા મેં થોડુંક એવું સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું છે, એટલે આપણા ઓળા એકદમ સરસ એવા બફાઈ જશે જલ્દી. અને આ ઓળા જે બનાવવામાં 20થી 25 મિનિટની વાર લાગે છે. તમે આ ઓળા કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં 3 વિસલ કરશો એટલે તમારા ઓળા રેડી થઈ જશે. પણ મેં અહીંયા તપેલીમાં ધીમે ધીમે એકદમ સરસ એવા ઓળા બનશે તમારા. તો વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું આપણી સિંગ છે તે ઓળા બની ગયા છે કે નહીં તેને આપણે જોવાનું છે ખાસ કરીને. તો હું આ ત્રીજી વખત આ ઓળા બનાવું છું. જ્યારે ઉપવાસ હોય ત્યારે તમે ઓળા આસાનીથી તમે ખાઈ શકો છો અને આ ઓળા તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો. પછી આ ઓળા છે તે આપણે સિંગ સુકાય એમ સુકાતા જાય છે. તો હવે તમે જોઈ શકો છો આપણું પાણી પણ બળી ગયું છે અને ઓળા પણ સરસ એવા થઈ ગયા છે. તો આપણે ચેક કરીશું ઓળા બની ગયા છે કે નહીં અંદર. તો તમે જોઈ શકો છો આપણા દાણા એકદમ સરસ એવા ફૂલી ગયા છે અને ઓળા પણ જે પાણીમાં હોય તે બફાઈ ગયા છે. તો હવે આપણે એને 2-3 મિનિટ જેવું થવા દેશું અને પાછું ચેક કરીશું. જ્યાં સુધી આપણા ઓળા એકદમ સરસ ટેસ્ટ ઓળા જેવો ન આવે ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે.
હવે તમે જોઈ શકો છો, આપણા ઓળા એકદમ સરસ એવા બફાઈ અને રેડી થઈ ગયા છે. તો આપણે સર્વ કરવા માટે આપણે સિંગને આપણે ફોલી અને ખાશું. અને આ ઓળા એકદમ આપણે જે ચોમાસામાં જે ઓળા હોય છે એની જેવો જ ટેસ્ટ આવે છે અને બહુ સરસ લાગે છે. ઓળા ખાતા હોય એવું જ લાગે છે. તો તમે આ રેસીપી ક્યારે ન બનાવી તો જરૂરથી બનાવજો અને પહેલી વાર બનાવતા હોય તો પણ જરૂરથી ટ્રાય કરજો બનાવવાની. તમે જોઈ શકો છો, આપણા ઓળા બની અને રેડી થઈ ગયા છે. તમને હું બતાવી દઉં કે આ રીતની આપણી સિંગ છે તે બફાઈ અને રેડી થઈ ગઈ છે. ઓળા જેવી જ લાગે છે. તમે ટ્રાય કરજો પહેલી વાર બનાવતા હોય તો. તો આ રીતે આપણે ઓળા રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી સારી લાગતી હોય અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવા નવા તમને દરરોજ વિડીયા જોવા મળશે. Thank you for watching. તો તમે જોઈ શકો છો, ફોલીને પણ આપણે બતાવી દીધા છે.